સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. વચનના માર્યા મરી ગયા, વચને છોડ્યા રાજ, વચન વિચારી જે ચાલ્યા એના સુધરી ગયા કાજ. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે સતી ગંગા સતી બાની એક ભજન વાણીની વાત કરવી છે. આમ તો ગંગા સતીબાએ એમના જીવનમાં બાવન જેટલા ભજન આપ્યા છે અને એ બધા ભજન એમના શિષ્યા પાનબાઈને ઉપદેશ રૂપે સમજાવ્યા છે, જેમાં મનની અડગતાની વાત, ચિત્તની નિર્મળતાની વાત, શીલવંત સાધુના સંગની વાત, નવધા ભક્તિની સમજની વાત, ગુપ્ત રસને માણી લેવાની વાત, એકાંતે બેસી અને હરિને આરાધવાની વાત, જીવ શિવની એકતાની વાત, પાત્ર કુપાત્રને સમજની વાત, અંતઃકરણથી પૂંજાવાની આશા ન રાખવી એ સંકેતની વાત, આવા અલગ અલગ વિષયો પર બાવન ભજનો એમને આપ્યા છે. પણ એમાં સૌથી વિશેષ વચન વિશેના ભજનો છે. તો આજે એમાંનું એક ભજન આદિ અનાદિથી વચન છે પરિપૂર્ણ, એ ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. જો કે સંતોની વાણીને આપણે તો શું સમજી શકીએ, પણ છતાંય જેટલા શબ્દો સમજાય એટલા સમજવાનો પ્રયત્ન કરવો છે અને એમાં જે કાંઈ ભૂલ કે ત્રુટિ રહે એ બધી મારી છે, પણ આપ મોટું મન રાખજો અને ક્ષમા કરજો. તો જોઈએ ભજનના શબ્દો. પહેલી કડીમાં ગંગા સતીબા શું કહે છે કે આદિ અનાદિ વચન છે પરિપૂર્ણ, વચનથી નથી બીજું કાંઈ રે. વચન જાણ્યા થકી શુદ્ધ પ્રેમ જાગે તો સુરતા નિર્ગુણમાં સમાય રે. ખરેખર ગંગા સતીનું આ ભજન ખૂબ ઊંડા આધ્યાત્મિક જ્ઞાન અને તત્વજ્ઞાનથી ભરપૂર છે. પહેલી જ કડીમાં વચન ઉપર જ સંપૂર્ણ ભાર મૂકી દીધો છે અને એવું કહી દીધું કે આદિ અનાદિ વચન છે પરિપૂર્ણ, વચનથી નથી બીજું કાંઈ રે. આ જગતમાં વચનની તોલે આવે એવું બીજું કાંઈ છે જ નહીં.
આદિ એટલે શરૂઆત અને અનાદિ એટલે જેની કોઈ શરૂઆત નથી. આદિ અનાદિ એટલે શરૂઆતમાં પણ હતું અને શરૂઆતથી પર પણ છે, એટલે કે જેની શરૂઆતે નથી અને કદી અંત પણ નથી, કાયમ અને અખંડ રહેવાવાળું છે, એવા વચનની અહીં વાત કરી છે. વચન કોઈ સામાન્ય બોલચાલનો શબ્દ નથી, પણ પરમ તત્વ, શબ્દ, નામ એને વચન કીધું છે. ગંગા સતી કહે છે કે પરમ સત્ય આદિ પણ છે અને અનાદિ પણ છે. એ સત્યને તેઓ વચન કહે છે. અહીં વચન એટલે કોઈ પુસ્તકના શબ્દ નહીં, કોઈ ઉપદેશની પંક્તિ નહીં, પણ પરમ તત્વ. પરમ સત્ય આદિ અનાદિ છે અને એ પરમ સત્યનું નામ છે વચન. વચન થકી જ બધું છે. ચૌદ લોકથી વચન ન્યારું છે. અને એટલે સંતો કહે છે કે વચને ભયા આકાશ, આકાશ સે ભયા ઓમકાર, ઓમકાર સે ભયા સોહમ અને સોહમ સે ભયા સકલ સંસારા. વચન કેવું છે? તો કે પરિપૂર્ણ. વચનથી વિશેષ જગતમાં બીજું કાંઈ છે જ નહીં. પરમ સત્ય સુધી પહોંચવા માટે વચન સિવાય બીજું કાંઈ નથી. અને એ વચનને જાણ્યા પછી બીજું કાંઈ જાણવાની આવશ્યકતા રહેતી નથી. વચનને જાણ્યા પછી પછી જ હૃદયમાં શુદ્ધ પ્રેમ જાગે છે. અહીં જાણવાનો અર્થ ફક્ત સાંભળવાનો નહીં, પણ અનુભવથી, ઓળખથી, અંતરમાં ઉતારવાથી શુદ્ધ પ્રેમ જાગે છે. શુદ્ધ પ્રેમ એટલે એમાં કોઈ લાલસા ના હોય, કોઈ આસક્તિ ના હોય, એવો લાલસા વિનાનો પ્રેમ, માંગ વગરની ભક્તિ, અહંકાર રહિત લાગણી, અંતઃકરણની શુદ્ધતા સાથેની ભક્તિ. સાધકની આવી જ્યારે ભૂમિકા ઘડાય ને ત્યારે પછી સુરતા નિર્ગુણમાં સમાય છે. નિર્ગુણ શું છે? તો કે નામ નિર્ગુણ છે. સુરતા નામમાં સમાય છે. નિર્ગુણ એટલે રંગ, રૂપ, આકારથી પર, માયાથી પર, પરમાત્માનું નિરાકાર સ્વરૂપ. અને સુરતા એટલે જીવનની જાગૃત દ્રષ્ટિ. એનો અર્થ એ થયો કે જાગેલી સુરતા પરમાત્માના નિર્ગુણ સ્વરૂપમાં લીન થાય છે, એમાં સમાય છે અને પછી કાંઈ કરવાનું રહેતું નથી. પછી તો સાધક અને પરમાત્મા અલગ જ નથી રહેતા, એક થઈ જાય છે. પછી ફક્ત એકત્વ જ રહે છે. હવે આગળની કડીમાં શું કહેશે કે ભાઈ રે કર્મકાંડ એને નડે નહીં ને, જેને આયો વચનનો વિશ્વાસ રે, પગલું ભરે પણ વચન તપાસે ને થઈ રહે ગુરુજીના દાસ રે.
હવે આ કડીમાં ગંગા સતીબા એમ કહે છે કે જે માણસના, જે સાધકના હૃદયમાં વચન પર હાસો વિશ્વાસ આવી ગયો હોય એને પછી કોઈ કર્મકાંડ બાંધી શકતું નથી. પછી એ કર્મકાંડ કરે તો પણ બંધાઈને નથી કરતો અને ન કરે તો પણ કોઈ દોષ લાગતો નથી. અને એવો હાસો સાધક જીવનમાં કોઈ પણ પગલું ભરે ત્યારે પોતાનો મનસૂબો નથી જોતો, પણ ગુરુના વચન સાથે મેળ બેસે છે કે નહીં એ જુએ છે. પછી એના જીવનનો મૂળ ભાવ એવો બની જાય છે કે હું કરનાર કરનાર નથી, હું ભોગવનાર પણ નથી, હું તો સદગુરુનો દાસ છું. જેને વચનમાં પ્રતીત બંધાય એને પછી બીજા કોઈ બંધન રહેતા નથી. અને એ સાધક જીવનમાં કોઈ પણ પગલું ભરે ત્યારે એ મનની મતાએ નથી હાલતો, પણ વચન પ્રમાણે ચાલે છે અને સદગુરુનો દાસ થઈને રહે છે કે હું કાંઈ છું જ નહીં, હું કાંઈક જાણું છું, હું જ્ઞાની છું, એવું લેશ માત્ર નથી વિચારતો, પણ નિર્મળ થઈને રહે છે અને ત્યાં જ સુરતા સ્થિર થાય છે. અહંકાર ઓગળે ને ત્યાં જ હાચી સાધના શરૂ થાય છે. જ્યાં સુધી અહંકાર હોય ત્યાં સુધી સાધના સાધનાની શરૂઆત નથી થતી, અને દાસભાવ હોય ત્યાં પછી અહંકાર ટકતો નથી. પગલું ભરે પણ વચન તપાસે, એટલે કે સાધક જીવનમાં કોઈ પણ નિર્ણય લે ને એ પહેલાં એ વિચાર કરે છે કે ગુરુ વચન મુજબ છે કે નહીં. અહીંયા મન મુખ્ય નથી, વચન મુખ્ય છે. આથી સાધકનું જીવન જ ગુરુના દાસ બનીને રહેવાવાળું બની જાય છે. હવે આગળની કડીમાં શું કીધું છે કે ભાઈ રે જનક વિદેહી ભૂલી ગયા ને રે, દીધો જેણે પેઘડે પાવરે, એક વર્ષ સુધી તેમાં રહ્યો પોતેને, પછી બદલો વચનનો ભાવ રે. તો આ કડીમાં જનક વિદેહનું દ્રષ્ટાંત આપી અને વચન ભાવમાં થતી ભૂલ બતાવી છે. રાજા જનક જે વિદેહી કહેવાયા, કારણ કે તે શરીર ભાવથી ઉપર ઉઠેલા અને કર્મમાં રહીને અકર્મી થયેલા એવા મહાન જ્ઞાની રાજા પણ એક સમયે વચનના સાચા ભાવથી ભાવથી સૂકે અને માયામાં પગ મૂકે અને તરત બહાર ન આવે, એક આખું વર્ષ સુધી એ સ્થિતિમાં રહે, એની આ વાત કરી છે. પરંતુ અંતે જ્યારે તેણે વચનનો ભાવ બદલી અને જોયું, ભાવ બદલાણો, ત્યારે હાસી દ્રષ્ટિ પામી શક્યા, ત્યારે હાસી દ્રષ્ટિ પાછી આવી. અહીં જનકનું દ્રષ્ટાંત કેમ આપ્યું છે? તો સંતો જનકને એટલા માટે યાદ કરે છે અને ગંગા સતીએ જનકનું દ્રષ્ટાંત એટલા માટે પ્રયોજન કર્યું છે કે જો જનક જેવી અવસ્થા ધરાવનાર પણ સૂક્ષ્મ ભૂલ કરી શકે, અગર જનક જેવી સ્થિતિ ધરાવનારથી પણ સૂક્ષ્મ ભૂલ થઈ શકે છે, તો પછી સામાન્ય સાધકે કેટલી સાવચેતી રાખવી પડતી છે. જો કે આ કડી ભય બતાવવા માટે નથી, પણ વિશેષ જાગૃતિ જગાડવા માટે છે. અહીં પેઘડે પાવનો સામાન્ય અર્થ તો એવો થાય છે કે જાગૃત પુરુષનું પણ માયામાં ફસાવવું, એક પગ ભક્તિમાં ને એક પગ માયામાં, એવી સ્થિતિ. પણ આવી હાવ સામાન્ય અર્થવાળી વાત નથી. આ જનક માટે માટેનું જનક રાજા માટેનું દ્રષ્ટાંત છે, એટલે આવી હાવ સામાન્ય અર્થવાળી વાત નથી. જનક રાજા એક વર્ષ સુધી એવી સ્થિતિમાં રહ્યા હતા, પણ વાત કાંઈક જુદી છે. અહીં બે પગ એટલે દેહના નહીં, પણ સુરતાના, એવા ભાવ સાથેની વાત છે. પેઘડે પાવનો આધ્યાત્મિક અર્થ એવો છે કે સંસાર છોડ્યો નથી, પણ સંસારમાં અટવાયા પણ નથી. એક સુરત સુરતા કર્મ ફરજ વ્યવહારમાં અને બીજી સુરતા સાક્ષી ભાવ ગુરુવચનમાં. એટલે એવી સ્થિતિ કે કર્મ થાય પણ કરતાપણું ના થાય. એક વર્ષ સુધી જનક રાજા શરીરમાં હતા પણ દેહભાવમાં નહોતા. એટલે જ કહે છે કે દેહમાં રહીને દેહ ભૂલવો, આને જ વિદેહી અવસ્થા કહે છે. જેમ માણસને સપનું આવે અને સપનામાં પોતે રાજા પણ બને અને ભિખારી પણ બને, પણ એ જાગી જાય, પછી જાગ્યા પછી તરત કે કે તો સપનું હતું. પણ જનક રાજાને તો આ જાગૃત સંસાર જ સપન બની ગયો હતો. વિદેહી થવું એટલે શરીર છોડવું એવો અર્થ નહીં, સંસાર છોડવો એવો અર્થ નહીં, પણ હું શરીર છું આ ભ્રાંતિ છોડવી. આ અવસ્થા ક્યારે આવે? એ વચનના પ્રતાપથી આવે છે. ચોથી કડીમાં હવે શું કહેશે કે ભાઈ રે, દેહ છતાં તેને વિદેહી કીધો ને, વચન તણો રે પ્રતાપ રે, ગંગા સતી એમ બોલ્યા જેને નહીં ત્રિવિધનો તાપ રે. જે માણસ દેહમાં રહીને પણ દેહભાવથી પર રહે એને સંતોએ વિદેહ કહ્યો છે. અને આ કોઈ યોગની કરામત નથી, પણ એ વચનનો પ્રતાપ છે. જનક રાજા દેહમાં હોવા છતાં પણ વિદેહી કહેવાના.
કારણ કે વચનમાં સ્થિર થઈ ગયા હતા. તેઓ રાજા હોવા છતાં કોઈ પણ વસ્તુ પર તેમને મોહ હતો નહીં. બાહ્ય જગતમાં તેઓ એક રાજા તરીકે ફરજ બજાવતા, પરંતુ જનક રાજાનું ચિત્ત પરમાત્મામાં સ્થિર રહેતું. અને જે વચનમાં સ્થિર થાય અને પછી આધિ વ્યાધિને ઉપાધિ, એટલે કે મનની પીડા, શરીરની ચિંતા, ભવિષ્યનો ભય, આ ત્રણેય તાપ એને પછી સ્પર્શી શકતા નથી. આ વાત ગંગા સતી પોતાના નિજ અનુભવથી કરે છે. અને ત્રિવિધના તાપ કેમ ન થાય? તો આધ્યાત્મિક તાપ હુંથી આવે છે, આધિ ભૌતિક તાપ આસક્તિથી આવે છે અને આધિ દૈવિક તાપ ભયથી આવે છે. એટલે જ્યાં હું નથી, આસક્તિ નથી અને ભય પણ નથી, તો પછી ત્યાં તાપ કોને લાગશે? એમાં ગંગા સતીનું ભજન આપણને એક જ વાત શીખવી જાય છે કે જ્ઞાનથી નહીં, વચનથી ચાલો, અહંકારથી નહીં, દાસ ભાવથી જીવો. બહાર ક્યાંય શોધશો નહીં, અંદર જાગો. જો વચન પર વિશ્વાસ જાગે તો દેહમાં રહીને પણ વિદેહી થવું શક્ય છે. વચન પર દ્રઢ વિશ્વાસ, દાસ ભાવ અને શુદ્ધ પ્રેમ, આ ત્રણથી જ દેહમાં રહીને વિદેહી બની શકાય છે. સદગુરુ ભગવાનની જય.